ઉજ્જૈની નગરી ને રાજા વીર વિક્રમના રાજ. ખાતો ખાય ને ભરતો ભરે. એકવાર તો ઉજ્જૈનમાં ખાતર પડવા માંડ્યા. રાજા વિક્રમ પોતે રાત જાગે ને માણેક ચોકમાં પહેરો ભરે. એમાં મધરાતને સુમારે ખાપરો નીકળ્યો ખાતર પાડવા. રાજા વિક્રમે પૂછ્યું, એલા ખાપરા, મીટે જાસ કે કમીટે? ખાપરો કહે, મોટા રાજા, મારી કમીટ જ હોય જ નહીં. આજ તો આપની તિજોરી તોડવી હતી. ખુશીથી જા ને ખાપરા જા, તિજોરી તોડીને બે કોથળા ઘરે મૂકી આવ્યો. ખાપરો કહે, ના રે ના મોટા રાજા, હું તો મારા કસબની જ કોથળી લઉં છું, એ જ મારે મને જરે છે. વિક્રમને ખાપરો બે વાતું કરે છે ત્યાં તો ચાર સહેલીઓ નીકળી. ઝાંઝર રમઝમ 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 થયા. એટલે ખાપરા, આવળી કોણ? બાપા, આ તો નવેત્રી નગરી નગરી છે, કોણ જાણે કોણ હશે. ઓરી આવી એમ તો ચારેયને ઓળખી. અરે આ એક તો રાણી ભાણવંતીજી, બીજી બદસાગરા પ્રધાનની કુંવરી, ત્રીજી ભામણી અને ચોથી રાંડ ગાંગલી. લોંડિયું અટાણે ક્યાં જાતી છે? તીર ભેળી વીંધી નાખું. આહા હા હા, મોટા રાજા જોજો હો, કઈ છેડછાડ કરતા નહીં, ભેળી ગાંગલી છે, ઈ ભૂલશોમાં કાગડો કરી મૂકશે. ગાંગલી પણ કેવી, એનું વર્ણન આ નીચે મુજબ છે. અઢી હાથનું કાઠું, પાકલ જાંબુડા, રોખો વાન, માંજરિયું આંખ્યું, ઓડથી ઊંચા બાબરકા, ચાર ચાર તસુ પગની આંગણ નળિયું, ચોથિયાવા પગ, પિંજારાના ઘરને જાણે ગોળીટો, ખંભે સાડલો, આભા મંડળના ચાંદરડા હેઠે રમાડે એવી હો. આગળ ગાંગલી ને વાસે ત્રણ જણિયું મંડી ચાલવા ચાલી શહેર બહાર. વિક્રમને ખાપરો વાંસે વાંસે ચાલ્યા. વાંકળીની ભેખડનો ઓઠ લઈને શહેર બહાર જઈને ગાંગલીએ વડલા હેઠળ પડ કર્યું. આસમાનની અંદર અડદના દાણા છાંટ્યા એટલે ઘર ઘર એવો અવાજ થયો ને હેઠો ઉતર્યો ઇંદર, એટલે કે ઇંદર મહારાજનો મોન્યો તબલચી. હા મોન્યા, થવા દે ટીંગર નાટારંભ. ટીંગર નાટારંભ કેને કહેવાય? ખંભે દૂધના પિયાલા, માથે 12 ગાગરનું બેડું, એટલા વાના લઈને દસે આંગળીએ ચક્કર ફરવા, જીભે મોતી પરોવતા જવા, કટારની ધાર માથે પગલા માંડવા, તેવી તરહનો નાટારંભ દેખીને ભાણમતીને મોજ આવી. હાલે મોન્યા, આ મારો નવસરો હાર, મને મોજ આવી છે. જો મોજ મારું તો મગરમચ્છ સર્જું. પછી તો ગાંગલી બોલી, અરે બાયું, આજથી ત્રીજે રાતે અજાબેટના રાજાની કુંવરીનો સ્વયંવર છે, આપણે ત્યાં જોવા જઈએ. ભાણમતીએ કહ્યું, મારાથી તો નહીં અવાય. ત્રીજી રાતે તો રાજા વિક્રમનો મારે મોલે વારો છે. ગાંગલી કહે, અરે નહીં અવાય શું? રાજા વિક્રમ ઊંઘી જાય એટલે સાતી માથે મારા મંત્રેલ અડદના દાણા મેલી દેજો. એવું ધારણ વાળું કે 12 વર્ષે ઘેર આવીને બેઠો કરું. અજાબેટ જાશું કેમ કરીને? આ સદવડલો ઉડાડીને. વિક્રમ તો આ વાતું સાંભળીને થર થરી ઉઠ્યો. પણ ખાપરાએ કહ્યું કે હે મોટા રાજા, બીઓમાં વળો ઝટ પાછા, આપણે કાંઈક માર્ગ કાઢશું. વળતે દી ખાપરો તો ગણગરા સુતારને ઘેર ગયો. ગણગણા સુતારે ખાટલી ઢાળી દીધી છે. કાકાને ખાટલી ન ઢાળી દે તો સાતમા પાતળેથી ઉપાડી જાય હો. ગણગારા સુતાર સધવડલાના થડમાં એક એવી ડગલી પાડી દે કે સોડિયું હેઠળ ન પડે ને માલિકોર બે માણસ બેના હથિયાર પડ્યાર ને હોકા સામી જાય. ગણધરા સુતારે બરાબર કહ્યા પ્રમાણે જ સધવડલાના થડમાં કોરણી કરી દીધી છે. સોડિયું હેઠે ન પડવા દીધું. અધર ને અધર એને કોરણી કરી. ત્રીજા દિવસની રાતે રાણી ભાણમતીને ઓરડે રાજા વિક્રમ ગયો અને એ તો ખોટું ખોટું કરીને સૂઈ ગયા. રાણી ભાણમતીએ સાતી માથે જેવા અડદના દાણા મૂક્યા અને ગાંગલીએ શીખવેલો આ મોહની મંત્ર બોલી. કયો મંત્ર? હથેળી મેં હનુમંત, ભાગ્યો મેં ભૈરવ, ચલને કી ચાલ બાંધુ, બોલને કી જીભ બાંધુ, મોં બાંધુ, બાંધુ નગર સારા, ગામ ધણી કુ થળ બેસારું, ઓહની નામ હમારા. મોલ બેઠા રાજા તેડાવું, કામરૂ દેશ કમસા દેવી, ત્યાં વસે અસમાલ જોગી. અસમાલ જોગીએ વાડી વાવી, રાજા મોયો પરજા મોયા, મોયા નગર સારા, વાસા સુકે ઊભો સુકે, પડે ધૂપકી કંડમાં જાય ખડી મસાણમાં. ચલો મંત્ર ફટ સ્વાહા. આવો મંત્ર ગાંગલીએ આપ્યો હતો તે રાણી ભાણમતીએ ભણ્યો અને તેવી તો સાતીમાં ચાર નાગણીયું ધબેડી હોય એમ વિક્રમની કાયા ખાટ સાથે ચોંટી ગઈ. રાજાને મેલીને ભાણમતી ચાલી નીકળી. રાજાએ આજ્ઞા વેતાળને તેડાવ્યો, પણ એ કહે કે મારી સત્તા ઈ ગાંગલીના મંત્રે અડદને ઉખેડવાની ન મળે. ચાર જગની જોગણી કાળકાની જ સત્તાની આ વાત છે. એ તો વાત છે એ તો વિક્રમે માતા કાળકાને તેડાવ્યા પછી જ પોતે ખાટથી ઉઠી શક્યો. વિક્રમ અને ખાપરો ઝટ પહોંચ્યા સધવડલે અને ગણગારા અરે કોરેલ પોલાણમાં હથિયાર પડિયારને હોકો લઈ બેસી ગયા. પછી ડગલી જેવી હતી તેવી બંધ કરી વળી કરી વાળી. પછી ચારેય જણિયું આવીને સદવલ્લાને માથે ચડી ગઈ. ગાંગલીએ કહ્યું કે બાયું, તમારી સાડિયું વડલા હારે બાંધી દેજો હો, વડલો મહાસાગરને માથે ઉઠશે હો. ગાંગલી માસી એમ કહીને ત્રણેય જણીએ પોતાના સાડલા સદવડલા હારે કસકસાવીને બાંધી દીધા. એટલે ગાંગલી ઝાડને ઉડાડવાનો મંત્ર બોલી. કેવો મંત્ર? લીલી ઘોડી લીલા પલાણ, જય કરે માલવ વીર કુસલામ, મેરા વેરી મેરા બ્રહ્મુઠ, ઉઠ પોર ઉઠી થડી, લીધા વિના પાછી ફરે, 64 જોગણી બાળીને ભસ્મ કરે. વડલો ઉડ્યો ઘર ઘર કરી ઘડી બે ઘડીમાં તો અજાબેટમાં આવી પહોંચ્યા. વડલો ઉતર્યો, ચારે જણિયું ચાલી દરબારમાં. હેઠે ગાંગલી કહે, બાયુ, લગનના એવા સોળા ગાવા છે કે મલકના રાજાના ડાચા ફાટી રે. વાંસેથી વિક્રમ અને ખાપરો પણ બહાર નીકળ્યા. જઈને એક કુંભારણને ઘેર ઉતારો કર્યો. રાજાને ઘેર સ્વયંવર થાય છે. હજારો મસોલાના તોરા મંડ્યા વસૂટવા, હજારો હાથની જેવી સાયલું સોળા લલકારે છે. અલક મલકના એટલે કે મલક મલકના રાજા આવીને બેઠા છે. હાથણીને લાવ્યા, માથે અંબાડી છે હેમની, ને માહિવત બેઠો બેઠો પડકારા કરે છે કે ખબરદાર હે ગણેશ રૂપ, રાજ જોઈએ, પાટ જોઈએ, ગામ જોઈએ, ગરાસ જોઈએ, જાત જોઈએ, ભાત જોઈએ, નામ જોઈએ, ઠામ જોઈએ. હાથની તો સૂંઢમાં કળશ લઈને મંડી ફરવા. એક પછી એક તમામ રાજાઓને જોઈ વળી, પણ એકઈને માથે ડીલ ઠર્યું નહીં. પછી તો હાથણી ઉકરડા માથે મંડાણી. ત્યાં કોણ ઊભું છે? રાજા વિક્રમ અને ખાપરો. હાથણીએ તો રાજા વિક્રમની માથે કળશ ઢોળ્યો ને એને પોતાની સૂંઢે કરીને અંબાડીએ ચડાવી ને લઈને હાથની પાછી હાલી. વાસે ખાપરો પૂંછડે વળગી ગયો. નીકળતો એને કોણ રાજમહેલમાં પેસવા દે? વિક્રમે તો વેશ પલટો કરેલો હતો, એટલે વેશ પલટો કરેલો કોણ ઓળખી શકે? બ્રાહ્મણ કહે, તમારું નામ કહો. ત્યાં તો ખાપરે બ્રાહ્મણના હાથને મચરક દીધી. બ્રાહ્મણ નામ સમજી ગયો.
ત્રોડા ટૂપ્યા મોહનમાળને મંદિર વિક્રમને પહેરાવીને માતોળકી ઇન્દ્ર બનાવીને પરણવા મોકલ્યો. કોણે? ગોરદાદાએ. વિક્રમ રાજા પોખણે આવ્યા. કોણ પોખવા જાય? બીડદાર ફર્યો, બીડું લઈને ફરવા લાગ્યો. જેને પોખવા જવું હોય એ બીડું જમે. બીડું તો ભાણમતીએ ઝીલ્યું. ભાણમતીએ વિક્રમને પોખ્યા, મોતીનો થાળ લઈ પોખવા ગઈ. ચાર મંગળ વર્તીને વિક્રમ મેડીએ ઉતારો કર્યો. મેડીમાં તો જગાજ્યોત લાગી છે. બિલોરી કાચના નળિયા, અગરચંદનના આડસર, પરવાળિયુના વળા ધમકારા લઈ રહ્યા છે. રાજકુંવરી તો મોથવાણી, એલચી વાણી, ખળખળતે પાણીએ નાઈ, ઘટ પ્રમાણે અરીસો માંડી, વાળે વાળે મોતાવર ઠાસી થઈ થાળ લઈ મેળીએ ચડી છે. હાલે તો કંકુ કેસરના પગલા પડે, બોલે તો 32 પાંખડીના ફૂલ જરે. પ્રેમના બાંધ્યા ભમરા ગુંજારવ કરે છે. આમ કામ લોચના ત્રાઠી મૃગલીના જેવા નેણ, ભૂખી સિંહણના જેવો કેડનો લાંગ, ઉગતો આંબો, રાજ્યનો કોળાંબો, બારવટિયાની બરસી અને હોળીની જાળ, પૂનમનો ચંદ્રમા, જૂની વાઈડનો ભડકો, ભાદરવાનો તડકો એવો રૂપ લઈ થાળ પીરસીને 360 પગથિયા ચડી. મારું ચલી મોલ પર દીપક જગાડો, હાલ્યો લંકા લગાડીએ, મારું ચલી મોલ પર છૂટ્યા મળ્યા કેસ, જાણે છત્રપત ચાલ્યો કોક નમાવા દેશ. મારું ચલી મોલ પર છોડીએ કળરી લાજ અઢીવાર ગઢ ઉપર ધંધકાર્યો ગજરાજ મારું ઠેઠ પલંગ ચડી કચવા મિલ્યા દૂર, ચકવા રે મન અનંદ ભવો ઉગ્યો જાણે ઉગ્યો સૂર. જ્યાં ઉપર આવી ત્યાં તો ઓરા આવો ઓરા આવો એવા ત્રણ વાર આવકાર મળે છે. વિક્રમ થાળ જમે છે. માન સરોવરનો હંસ મોતી ચરે એમ એમ ત્રણ નવાલા લીધા છે. ને પછી તો થંભ થડકે મેળી હરો ખેલણ લગી ખાટ, સો સજણા ભલે આવ્યા જેની જોતા વાટ. વાટ બુવારાને ગળ ચણા દિળો દિશ લેસ, જે દેશથી આવશે મૂંજો નાવલો એ દેશ ધાંધલ લેસ. ઊંચે ઊંચો નાળિયેર ઓરડો, મધરો શીશો હાથ, લથડતી પ્યાલા લીએ ને ચોમા સારી રાત. રાજા વિક્રમને તો રંગના ચટકા લાગ્યા છે, પણ ખાપરે કહી મેલ્યું હતું કે જોજો હો, સાળી સાળી કાંટલે વળગી રે નહીં, સાળી કાંટલે વળગી રે નહીં, નીકર ઉજેણી પગતા 6 મહિના લાગશે અને વાંસે આદુ વેવાઈ જશે. એમ વિચારીને વિક્રમ તૈયાર થયો, શહેરની બહાર નીકળ્યો, ખાપરા પાસે આવ્યો. ખાપરે વિક્રમનું ટીલું ભૂસી નાખ્યું, મીંઢળ છોડી નાખ્યો, ચડી બેઠા સદ વડલાની પોલમાં ને પછી ચારેય બાયું આવી ગાંગલી વડલાને ઉડાડવાનો મંત્ર બોલી વડલો ઉડીને ઉડીને ઉજેણી ભેળો થઈ ગયો. બાયું ઉતરીને ચાલી એટલે વિક્રમે ખાપરે પણ ખેતાળી મૂક્યા મોલ ભણી. રાત બાકી હતી. ખાપરે રાજાને સુવરાવી ઓલી અડદની ઢગલીઓ એની છાતી ઉપર બરોબર હતી તેવી પાછી ગોઠવણી કરી ને પછી એ ચાલ્યો ગયો. ભાણમતી પાછી આવી. રાજાને તો સૂતા જોયા, પણ રાતે પહોંચ્યા તે ઘડીથી જ વહેમ પડી ગયેલ. ઘડીક હાથ જુએ, ઘડીક કપાળ જુએ, પણ રાતના મામલાની કાંઈ નિશાની જડે નહીં. પછી તો વિક્રમનો અંબોડો જોતા જોતા ભાણમતીની નજર એક કંકુવાળો ચોખો પડ્યો હતો. હા, એ જ હાથ તો રાતે મેં ટીલાવેલ તે વખતનો જ આ કંકુવાળો ચોખો. જેની ઘડીએ વિક્રમ ઊંઘ લઈને બેઠો થયો તે જ ઘડીએ ભાણમતીએ ગાંગલીને તેડાવી. ગાંગલીએ તો મંતર ભણીને વિક્રમને પોપટ કરી મેલ્યો. પોપટ બની ગયેલ વિક્રમને વાચા ફૂટી, એટલે કે વાચા ઉઘડી કે અરે, મારો એક ગુનો ન માફ કર્યો. પણ પછી તો ભાણમતીએ પોપટનો જીવ તાળવે ચડાવી દીધો. ખાપરો તો રોજ રાજાની રાત્રે વાટ જુએ, અરે આ બહાર કા ના નીકળે, ન નીકળ્યો, બહાર કા ન નીકળે, ન નીકળ્યો શિકારે, ન કરી કચારી, ન કરી એ નક્કી માળવો રંડાવ્યો લાગે છે લોંડી ગાંગલીએ. દિન ગણતા માસ ગયા, વર્ષે આતર્યા. ખાપરો તો અજાબેટમાં ગયો, જઈને રાજાને કહ્યું, મારી માતાજીને તેડવા આવ્યો છું. પોતે બાઈ પાસે ગયો. બાઈએ કર્યું, અરે ખાપરા, તારો રાજા તો મને પરણીને ભૂલી ગયો. ખાપરાની આંખમાં તો દોડ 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 આંસુ વહેવા લાગ્યા. અપાર નેણ અર્જણ નરપતિ વીર ન કરી વાર, આવો કરણ ઉરડાથી રોઈ શકતો રો. મોકળિયું મેલી કરી કિસે બંધાવું પાળ, સાયર ફાટ્યો સાંખડા, ડુંગર ઉપર દવ જલે, ખન ખન જરે ઈંગાર, જાકી હેડી હલ ગઈ વાકા બુરા હવાલ. અને ભાઈ, દિલના દુઃખ તો ચતુર નર જાણે ને.
એને જ હોય ને, ના મૂર્ખને શું? ચતુર કી લાતા ભલી ક્યાં મૂર્ખ કી બાત, ચતુર કી લાતે સખ ઉપજે, મૂર્ખ કી બાતે ઘર જાત. ચતુર નરકુ બહોત દુઃખ, મૂર્ખ સખરાજ, વિધિ ઘટ જાણે નહીં જેને પેટ ભરવાનું કાજ, નહીં જેને પેટ ભરવાનું કાજ. અરે ખાપરા, પણ એવું છે શું? ખાપરે માંડીને વાત કરી છે. બાઈએ તો પેરામણીમાં બાપુ પાસેથી ગલ ગામડિયો ગલ ગલા બોગડિયો માંગ્યો છે. ગલાબ ગોડિયાને ભેળો લઈ બાઈ ચાલી નીકળી છે. જ્યાં દરિયાને કાંઠે આવે છે ત્યાં તો વાહણ વયા ગયા છે. હવે શું થાય? ગલાબ ગડિયાએ તો દરિયા પીર માથે પોતાની પછેડી પાથરી અને કહ્યું, હા, બેસી જાઓ પછેડી માથે, છેડો બરાબર ચાલજો હો, આ તો નરાકાર ખેલ છે. પછેડી પાણી માથે વહેતી થઈ આવ્યા સામે કાંઠે. એક ઝાડનું ઝાડવું હતું, તેને ગલાબ ગોડિયાએ લાત મારી એટલે ઝાડ ઘોડાગાડી બની ગઈ. બેસીને સૌ ઉજ્જૈન આવ્યા. બારોબાર ખાપરાને તકીએ ગયા. બારના આડી 13 મણની ગદા પડી હતી, તે બથમાં લઈ ખાપરે આગી નાખી દીધી. અંદર તો હીરા મોતીની જાણે અખંડ જ્યોતું બળે છે. અરે ખાપરા, આ શું? કે ભાઈ, મારી રમત બોમ્બમાં જ છે. બાઈને ભોયરામાં રાખી ને બીજે દી ખાપરો રાજમહેલમાં ગયો ને ત્યાં અષાઢ ને ભાદરવો નામના બે નગારા પડ્યા છે. એને માથે ખાપરે દાંડી નાખી. કચેરી ભેળી થઈ એટલે ગુલાબ ગોડીએ રમત માંડી. પોતે જુવાન હતો તે ગલઢો થઈ ગયો. ફૂલવાડી બનાવી, આંબાવાડી વાવી દીધી ને કેરીયું પણ આણી દીધી. એમાં તો ગાંગલી દોટમ દોટ આવી. એલા ખાપરિયા, તને કોણે આ હકમ દીધો છે? કે ખાપરો કે માસીબા, ઈ તો તમારું નામ કાઢવા બધી વાત થઈ રહી છે. તમારું નામ કાઢવા બધી વાત થઈ રહી છે. ખમી માસીબા ઉતાવળા થાવમાં, ખમો માસીબા ઉતાવળા થાવમાં. અરે આ તો ગોડિયો શું કરતો તો? આ લે, આ કુંડાળી કાઢું છું ને એમાં મારો ફેરવો મૂકું છું, શક્તિ હોય તો લઈ લો. ગલબ ગોડિયો તો અઘોર ગાયત્રી મંત્ર જપ્યો.
મેં કળશ, અમી મેં કળશ, કળશ મેં ઉકાર, ઉકાર મેં નકાર, નકાર મેં નરીજન, નરીજન મેં પાંચ તત્વ એવા મંત્ર ભણીને પછી એણે ગાંગલીએ મંત્રેલ કુંડાળામાંથી લડથડીને ફેરવો લઈ લીધો છે ને પોતે ગાંગલીને આસમાનમાં ઉપાડી ત્યાંથી ઊંધે માથે કરી બજારમાં પ્રાટકી એટલે પટકી એના કટકે કટકા કરી નાખ્યા. પછી તો રાજા વિક્રમને પોપટને કોળીએથી પાછો બનાવી, પાછો માનવી બનાવ્યો અને ભાણમતીને માથું મુંડાવી સૂનો ચોપડી અને અળવે ગધેડે બેસાડી તગડી મૂકી છે. મિત્રો, આવી સરસ વાર્તા છે. જો તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર જો નવા હોય તો તમને હું એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે અને તમને અમે આવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો, તમારો સપોર્ટ અમને મળતો રહે તે માટે તમે અમને જરૂર ને જરૂર સપોર્ટ કરજો. તો જય માતાજી મિત્રો, તમારા સપોર્ટની અમને જરૂર છે.